નમસ્કાર, નમસ્તે મારા વાલા બાળ દોસ્તો, મજામાં છો? તબિયત પાણી સારા છે? એકદમ તંદુરસ્ત, એકદમ મનથી દુરસ્ત, માંદા ન પડતા. હા, જોજો, ઘણી વખત પરીક્ષા આવે ને બીમાર પડી જવાય છે. તો આ પરીક્ષાની તૈયારી કરતી વખતે તો જરાય બીમાર ન પડાય, મનથી એકદમ મસ્ત રહેવાનું છે, બરાબર? ધોરણ 5 ની અંદર જે CET કોમન એન્ટ્રન્સ ટેસ્ટની એક્ઝામ લેવામાં આવે છે, એટલે કે કોમન પ્રવેશ પરીક્ષા, તેના મેટ પોર્શનના 17 નંબરનું ચેપ્ટર એટલે કે અલગ આકૃતિની આજે હું ચર્ચા કરવાનો છું. આની પહેલા 16 લેક્ચરની ચર્ચા કરી ચૂક્યા છે અને દરેકે દરેક લેક્ચર મસ્ત સમજાવેલા છે અને દરેકની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપને આપેલી છે. ના સમજાય તો કોમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરી દો, મેક્સિમમ શેર કરી દો અને ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મને સબસ્ક્રાઇબ કરી દેજો, ભૂલતા નહીં. બાજુનું બેલ આઇકન પણ દબાવી દેજો. ચાલો જોઈએ ચેપ્ટર નંબર 17. એમાં આપણે પહેલો દાખલો શું કહે છે? પહેલો સવાલ, અલગ પડતી આકૃતિ જ ગોતવાની છે. તો સાહેબ ઓપ્શન એ બી સી ડી, કોણે તો જોઈન કે સાહેબ સી જવાબ, અને એવું જ કહેશે, પણ આ જ આવશે. શું કામ? કારણ કે જો પહેલો ત્રિકોણ, બીજો ચોરસ, છેલ્લો પંચકોણ. તો શું છે કે ત્રણે ત્રણ આકૃતિઓ ખૂણાવાળી છે, જ્યારે ઓપ્શન સી ની આકૃતિ ખૂણા વગરની છે. દેશી હિસાબ છે, બુદ્ધિ ચલાવવાની છે, એવું ક્યાં અઘરું છે? નેક્સ્ટ, ચાલો ઓપ્શન સોરી સવાલ નંબર 2. ચલો શું કહે છે સવાલ નંબર 2? કે અલગ પડતી આકૃતિ ગોતો. તો જો ઓપ્શન એ ટ્રાયેંગલ થી ટ્રાયેંગલ ઉપર જાય છે, જોજો બે એરા એકબીજાને સામ સામે આમ ઉપર જાય છે, કોઈ ભેગા થયું નથી. જો આ આ દિશામાં, આ પણ ઉપરની દિશા, આ નીચે છે તો આ પણ નીચે છે. હવે આમ જાય છે તેની સામે આ એરો ભટકાય, એટલે આ કેવી આકૃતિ થઈ ગઈ આપણી? અલગ પડતી આકૃતિ. કેવી થઈ ગઈ? અલગ. આપણો જવાબ કયો બને? ઓપ્શન ડી બને. કઈ અલગ છે. રેડી? નેક્સ્ટ, ત્રીજો સવાલ. ત્રીજો સવાલ બહુ મસ્ત છે. તમે કહેતા ને સાહેબ આ લલ્લુ પપ્પુ છે, આ લલ્લુ પપ્પુમાં થોડુંક એડ કર્યું લોકોએ, લેવલ વાળો સવાલ છે, એક્ઝામમાં આવી શકે. આ સવાલને હું કેવો સવાલ કહીશ? IMP સવાલ કહીશ. કેવો કહીશ? IMP, કારણ કે એક્ઝામમાં પૂછાઈ શકે એવો છે. રેડી? ચાલો તો તૈયાર છો ને? તો જોઈએ આપણે. ચાલો કે શું છે? જો આમાં સાહેબ ટપકું છે, સ્ટાર છે, ટપકું છે, સ્ટાર છે, ટપકું છે, સ્ટાર છે, ટપકું છે, સ્ટાર છે. અને જે જગ્યાએ ટપકું છે ને ત્યાં જ સાહેબ આ એરો કિરણ છે. ટપકું છે ત્યાં એરો, ટપકું છે ત્યાં એરો, ટપકું છે ત્યાં એરો. ચલો સૌ તમે જો આ જ વસ્તુને કદાચ હું આમ ફેરવું, રાઉન્ડ મરાવું તો કેવી રીતે રાઉન્ડ મારે જોજો, બધા રાઉન્ડ સરખા થઈ જાય છે કે નહીં? આપણે આટલું જો બને ત્યાં સુધી સેમ સેમ રાઉન્ડ લાવવાનું ટ્રાય કરવાનું. જો અને આ રાઉન્ડ. તો કયા ત્રણ રાઉન્ડ સરખી રીતે મારે છે? સાહેબ, ઓપ્શન એ, બી અને ડી ના રાઉન્ડ સરખી રીતે મારે છે, જ્યારે સી નો મારતો નથી. તો સી છે ને ઘડિયાળની દિશામાં ફરે. જો સમઘડી દિશામાં. કેવી દિશામાં છે? સમઘડી દિશામાં છે. એટલે આ સમઘડી દિશામાં અલગ. બાકી ઓપ્શન એ, બી અને ડી આ ત્રણેય કઈ દિશામાં ફરે છે? વિષમ ઘડી દિશામાં. કેવી છે? વિષમ ઘડી દિશામાં. એટલે કે જે દિશામાં ઘડિયાળ ન ફરતી હોય ને એવી રીતે, બરાબર છે? એટલે કે ઘડિયાળ ઊંધી ફરતી હોય કદાચ એવી. તમે ઓલું મોબાઈલમાં આપણે આ કાંડા ઘડિયાળ હોય એમાં તમે ઊંધી ફેરો ને ઘણી વાર, એની જેમાં ત્રણે ત્રણ ઊંધી ફરે છે, બરાબર છે? એટલે કે વિષમ ઘડી. તો સમઘડી, તો ત્રણ વિષમ ઘડી, એક સમઘડી. તો જવાબ કયો આવે? સમઘડી વાળો. એકદમ દેશી હિસાબ, બરાબર? ચલો જોઈએ ચોથો સવાલ જોઈએ. જવાબ આવી ગયો છે. ચોથો સવાલ બહુ ઈઝી કે પેન, સાયકલ, પુસ્તક, પેન્સિલ હું અલગ? સાયકલ જ હોય ને. કેમ? પેન, પુસ્તક ને પેન્સિલ ત્રણે ત્રણ એક કેટેગરીમાં આવે. કેમ સાહેબ એક કેટેગરીમાં આવે એટલે કઈ રીતે? તમે શાળાએ જાઓ તો ત્રણેય વસ્તુ જોવા મળે. સાહેબ સાયકલે જોવા મળે, ના હોય તો ચાલે, પણ શું પેન, પુસ્તક ને પેન્સિલ ન હોય તો ચાલે? શાળાએ ન ચાલે. બાકી સાયકલ વગર તો ચાલી શકે, કેમ કે ચાલીને જવાય, બસ દ્વારા જવાય છે, બરાબર છે? એ ચાલે, પરંતુ સાયકલ હોવી જરૂર નથી. અને એક બીજો પણ એક લોજિક આપું કે પેન છે એ પથી શરૂ થાય, પુસ્તક પથી શરૂ થાય અને પેન્સિલ એ પથી શરૂ થાય. તો ત્રણે ત્રણ પથી શરૂ થાય, સથી શરૂ થાય તો સાયકલ છે, એ એક અલગ છે. તો બે લોજિક પ્રમાણે તમે આનો જવાબ આપી શકો છો, સાયકલ. રેડી? ઓપ્શન બી સાયકલ તમારો જવાબ. નેક્સ્ટ પાંચમો સવાલ. અરે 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 અરે, પાંચમા સવાલ પહેલા તો એક વાત કરવાની છે કે તમારી માટે આલ્ફા પબ્લિકેશનનું એક સરસ મજાનું CET નું પુસ્તક છે. શું કહે છે? ધોરણ 5 ની અંદર નવા અભ્યાસક્રમ મુજબનું શ્રેષ્ઠ પુસ્તક છે. તો કોમન પ્રવેશ પરીક્ષા માટેનું છે. આની અંદર તમે જો તો જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, રક્ષા શક્તિ સ્કૂલ, મોડેલ સ્કૂલ અને જ્ઞાનશક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલની અંદર એડમિશન મળી શકે છે. તો સાહેબ આ બુક અમારે પરચેસ કરવી તો બુકમાં છે શું? તો આ જે વિડીયો અત્યારે આપી રહ્યો છે બુકને રિલેટેડ જ છે. બુકમાં કેવી કેવી તમને બાબતો આપી છે તે બહુ ડીપમાં આપી છે, બહુ મસ્ત બુક છે. ચાલો જોઈએ. તો બુકની કિંમત છે 360 રૂપિયા. તમને આપવામાં આવે છે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ 80 રૂપિયાનું. બુક પડશે 280 રૂપિયામાં. ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ એકદમ ફ્રી. ઓર્ડર કરવા નીચેના નંબર પર કોલ કરો અથવા વોટ્સએપ પર મેસેજ કરો. શું છે નંબર? 70460 57374, 70460 57374. અને જો તમારે બલ્કમાં ઓર્ડર કરવો હોય, જે શિક્ષક મિત્રોને બલ્કમાં ઓર્ડર કરવો હોય તેમના માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવે છે.
એટલે તો ખોટું ટેન્શન લીધા વગર ફટાફટ બુક મગાવો. અને હા, આ બુકની સાથે ફ્રી ટેસ્ટ ની લિંક આપની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે. કદાચ તમે અત્યારે બુક નથી જોતા સેમ થાય કે ટેસ્ટ કેવી હોય, તો તે ફ્રી ટેસ્ટ આપી શકો છો. તેની લિંક ક્યાં આપેલી છે? નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે. તેને રિલેટેડ આપણને કાંઈ ક્વેરી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. કોમેન્ટ કરવાનું, લાઈક કરવાનું ને શેર કરવાનું તો ભૂલવાનું જ નહીં. ચલો જોઈએ પાંચમો સવાલ. શું છે પાંચમો સવાલ? એકદમ ઈઝી. જો ત્રિકોણ રાઉન્ડ રાઉન્ડ રાઉન્ડ, ત્રિકોણ round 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 round, ત્રિકોણ રાઉન્ડ રાઉન્ડ ત્રિકોણ. જો અલગ પ્રકારનો ત્રિકોણ દેખાય. જો આનો ત્રિકોણ જોવો, આ ત્રિકોણ જોવો અને આ ત્રિકોણ જોવો. આ ત્રિકોણ અલગ થઈ ગયો. જોઈ, આ ત્રિકોણ બહારની તરફ રહે છે, આમ બહાર, તો અંદર આ ખૂણા સાથે ગોઠવાઈ ગયો. આ 1, 2 અને આ 3, ત્રણેય ત્રિકોણ ખૂણા સાથે નથી ગોઠવાતા, આ એક ખૂણા સાથે ગોઠવાઈ ગયો. એટલે આ શું થયું? આપણું અલગ પડ્યું. અલગ પડ્યું એટલે શું થયો? જવાબ આવ્યો. હું આવ્યો જવાબ. રેડી? નેક્સ્ટ છઠ્ઠો. હવે આમાં હું શીખવાડું? હા, વેલ હું અલગ લાગે સાહેબ? TEC, આમાં TIC, CTI, ITC. તો TEC કેવું છે? અલગ છે. દેશી વાત છે, સિમ્પલ સવાલ જેને ખબર પડી છે. આમાં શું સમજવાનું? આમાં બુદ્ધિ વાપરવાની, સામાન્ય બુદ્ધિ, સાબુ વાપરવાનું. શું વાપરવાનું? સાબુ, સામાન્ય બુદ્ધિ. રેડી? ચાલો નેક્સ્ટ સાતમો સવાલ જોઈએ. હા, આ સમજવાનો સવાલ છે, આ સમજાવવો પડે. જો કેમ સમજવાનો સવાલ છે, જોવો જોવો ભાઈ, જોવો. 1 2 3 4 5, 1 2 3 4 5. ઓકે ચાલો, 1 2 3 4 5, 1 2 3 4 5, 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3 4. અહીંયા 4, અહીંયા 3, અહીંયા 3 3, 5 5 5 5. તો તમને કયું અલગ લાગ્યું? જો ઓપ્શન એ માં 2 5 5, બી માં 2 5 5, સી માં 2 3 3, ડી માં 3 4. તો ડી માં 3 4 છે એટલે બે અલગ અલગ છે, તો અલગ પડ્યું ને, તો ઓપ્શન ડી કેવું પડે છે? અલગ પડે છે. કેવું પડે છે? અલગ પડે છે. એટલે ઓપ્શન ડી જવાબ. રેડી? જોઈએ નેક્સ્ટ આઠમો સવાલ. જોવો તો આમાં શું અલગ છે? તો જો option A B C D, તો ખૂણા જોતા આવડતું ને ખબર પડી જાય. સાહેબ ઓપ્શન એ છે ને એ કાટકોણ છે. કેવો છે? કાટકોણ છે. ઓપ્શન બી પણ કેવો છે? કાટકોણ છે. ઓપ્શન ડી કેવો છે? ખાલી ત્રિકોણ લાગે છે. શું લાગે છે? ખાલી ત્રિકોણ લાગે છે. એ સમબાજુ હોય કે કોઈ પણ હોઈ શકે. અને ઓપ્શન ડી કેવો છે? કાટકોણ છે. તો સાહેબ ત્રણ કાટકોણ એ બી અને ડી, ત્રણે ત્રણ કાટકોણ, તો ઓપ્શન સી છે કેવો પડે? અલગ પડે.
એકદમ સિમ્પલ વાત છે. રેડી? તો ઓપ્શન સી આપણો જવાબ. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે એમ કહેવાય કે ભરખમ સરસ મજાની એક ઓફર ચાલી રહી છે અત્યારે. શું ચાલે છે? ઓફર. ઓફર છે કે સમગ્ર ગુજરાતમાં CET ની ઓનલાઈન તૈયારી કરાવતી એકમાત્ર ચેનલ તો એ છે ocean coaching classes. CET batch. કેમ CET batch જ? કેમ કે બાળક સ્વપ્રયત્ને તૈયારી કરી શકે તેવી સરળ શૈલીમાં રજૂઆત, માળખા મુજબ સંપૂર્ણ અભ્યાસક્રમનો સમાવેશ, ઊંડાણપૂર્વક ઉદાહરણ સાથે સમજૂતી, યુનિટ પ્રમાણે મોક ટેસ્ટ, કોર્સ ખરીદનારને બુક ફ્રી, એકદમ બુક ફ્રી છે. હમણાં કીધું ને કે આ 280 રૂપીસની બુક આવે છે, એ 280 રૂપીસની બુક તમને તદ્દન ફ્રી આપવામાં આવી રહી છે. દરેક લેક્ચર પ્રમાણેની પીડીએફ પણ મળશે. પરીક્ષા પહેલા ડાઉટ સોલ્યુશન માટે લાઈવ લેક્ચર, છેલ્લા વર્ષના પેપર સોલ્યુશન. હવે સરસ મજાની ઓફર છે. પ્રાઇસ તો 5000 છે, પણ આપણે આપવું છે 80% ડિસ્કાઉન્ટ. ભાઈ, કેટલું? 80% ડિસ્કાઉન્ટ આપવું છે. ઓનલી કેટલા? 1000 રૂપિયામાં કોર્સ તૈયાર થઈ જશે તમારી માટેનો. બરાબર છે? 1000 રૂપિયામાં લઈ લેવાનો. કોર્સ ખરીદવાની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને કોલ કરી શકો છો 6354827383 પર. શેના પર? 6354827383 પર તમે આ કોલ કરીને વસ્તુ મગાવી શકો છો, કોર્સ પરચેસ કરી શકો છો. એમાં બુક પણ અંદર આવી જ ગઈ છે. તો 280 ની બુક લો તેની કરતા તો કોર્સ લઈ લેવાય, કારણ કે એક્સ્ટ્રા 720 રૂપિયા જેવું જાય છે. બરાબર છે? તો વધારે કોર્સની ફી નથી. સમય જતા જો કોર્સમાં ફી વધી શકે છે. પછી કહેતા નહીં કે સાહેબ અમે તો રહી ગયા. જોજો, રહી ન જતા. પરીક્ષાની અંદર પાસ થવા માટેનો આ સરસ મજાનો નુસ્ખો છે. જોઈએ સવાલ નંબર 9. શું કે છે નવમો સવાલ? કે ABCD જોતા જ ખબર પડી જાય, જોતા જ ખબર પડી જાય કે બી, બી, સી અને ડી ત્રણે ત્રણ હરખી છે. જો કઈ જ આકૃતિમાં ફેર નથી. જ્યારે ઓપ્શન એ ની અંદર અલગ છે. જો આ બધા આમ નીચેથી ઉપરના એરા છે, જે રવડા જો નીચેથી ઉપરથી નીચેનો એરો છે, એટલે ઓપ્શન એ જવાબ આવે. રેડી? ચાલો, અલગ પડતું એવું જ છે. નેક્સ્ટ 10મો સવાલ. અરે વાહ, ત્રિકોણ, વર્તુળ, ચોરસ, શકરપારું. બરાબર? એટલે કે શકરપારું અને ચોરસ. તો જો પહેલો સવાલ હતો એને જેવો, આ શું છે? ખૂણાવાળું, આ ખૂણાવાળું, આ ખૂણા વગરનું, આ ખૂણાવાળું અને આ ખૂણાવાળું. આ ખૂણા વગરનું છે એટલે આ અલગ પડ્યું. આ વર્તુળ છે. શું છે? આ વર્તુળ છે, ખૂણા વગરનું છે, એટલે જવાબ ઓપ્શન બી આવે. એકદમ સિમ્પલ લોજિક થી ઓપ્શન બી આનો જવાબ છે. રેડી? જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો આપણા 17 17 ચેપ્ટર પૂરા થયા અને 17 17 ચેપ્ટરના લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપને આપેલી છે. ફરી મળીશું નેક્સ્ટ ચેપ્ટર સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.